મોહિતભાઈ, શું પ્રોગ્રામ છે આજે તમારો?
છેલ્લા 11 વર્ષથી વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા જે અમારા વિસ્તારના જે બાળકો છે, જે સ્લમ વિસ્તારના બાળકો છે, સોનિયાનગરના, કે જે અમે સતત 11 વર્ષથી કે જે વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન કે બાળકોને અભ્યાસ માટે જે સેન્ટર ચલાવે છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ તે લોકોને સંપૂર્ણ કમાટી બાગ દર્શનનો કાર્યક્રમ આજના દિવસે રાખ્યો છે. અને આ બાળકો સાથે તમામ પ્રકારના જે તહેવાર છે તેની ઉજવણી અમે કરીએ છીએ. સાથે સાથે જ તમામ વડોદરાવાસીઓના જે મિત્રો છે કે તેમના થકી, એમના સાથ સહકાર થકી જ આ કાર્ય અમે કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને અમારા જે આંદેશભાઈ અમારી સાથે છે કે તે આંદેશભાઈ સતત અમારા પડખે ઊભા રહે છે અને જ્યારે પણ બાળકો માટેનું કંઈ કાર્યની વાત આવતી હોય ત્યારે તે સતત અમને કહેતા હોય છે કે અમિતભાઈ, તમે કાર્ય રોકશો નહીં, અમે તમારી સાથે છે અને કામ કરતા રહીએ. એટલે તમામ વડોદરાવાસીઓને પણ એક અપીલ કરું છું તમામ આ ન્યૂઝ મારફતથી કે તમે પણ તમારી આજુબાજુમાં કોઈ ઝૂંપડપટ્ટી હોય, તે આ સ્લમ વિસ્તાર હોય, તે બાળકોને ચહેરા પર એક સ્મિત લાવવા માટે વધુ નહીં પણ એક ભણતરની શિક્ષણ જરૂર આપજો, કેમ કે આજનું જે ભવિષ્ય છે બાળકનું, જે ભારતનું ભવિષ્ય છે તે શિક્ષણથી મોટું કોઈ નથી હોય. એટલે બાળકોને શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી છે. એટલે બાળકોને શિક્ષણ આપવાનું આ કાર્ય અમે તો કરીએ જ છે, પણ તમે પણ આ કાર્ય કરીને કહેવાય કે જે પણ બાળક અભણ છે તેને ભણાવવાનું કાર્ય કરો.
દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વી હેલ્પ પીપલ ફાઉન્ડેશન દ્વારા બાળકોને કમાટી બાગનો પ્રવાસ કરાવવામાં આવ્યો. સાથે ગરીબ બાળકોને રમતગમતની પ્રવૃત્તિ સાથે અભ્યાસ પણ કરાવવામાં આવે છે. દિવાળીના પ્રવાસ નિમિત્તે કમાટી બાગમાં બાળકોને જમવાની વ્યવસ્થા સાથે ખુશીઓ પણ વહેંચી હતી. બાળકોને ગમ્મત અને જ્ઞાન પણ આપવામાં આવ્યું હતું.